અમરેલીના બે પોલીસકર્મીએ આચર્યું દુષ્કર્મ.
ગુજરાત પોલીસનું માથું શરમથી ઝૂકી જાય તેવી ઘટના અમરેલી જિલ્લામાં બની છે. અમરેલી જિલ્લા પોલીસના બબ્બે પોલીસ કર્મીઓ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. બાબરા પોલીસ સ્ટેશનના એલઆરડી જવાન રવિરાજસિંહ ચૌહાણ પર આરોપ છે કે તેમણે 14 વર્ષની સગીરાનું અપહરણ કરી તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું. જ્યારે બીજો ગુનો અમરેલી હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકી દ્વારા કરાયો છે. યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ ગુજાર્યાની ગંભીર ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ નોંધાયા બાદ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવાયા છે. બંને આરોપી હાલ ફરાર છે.
ઉનાળુ વેકેશન rajkot એસટી વિભાગને ફળ્યું.
rajkot એસટી વિભાગને ઉનાળુ વેકેશન ફળ્યું છે. ઉનાળામાં માલામાલ થઈ ગયું છે. rajkot એસટી વિભાગને ગયા વર્ષ કરતાં આ વર્ષે આવકમાં નોંધપાત્ર વધારો થયો છે. ઉનાળુ વેકેશન દરમિયાન 20.45 કરોડની rajkot એસટીને આવક થઈ છે. આ ઉનાળુ વેકેશન દરમિયાન સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં કુલ 58,000 ટ્રીપ દોડાવવામાં આવી હતી, જેમાં 33.97 લાખ મુસાફરોએ એસટીની મુસાફરીનો લાભ લીધો હતો. ગયા વર્ષ કરતાં 30,000થી વધુ મુસાફરોએ મુસાફરી કરી હતી. ગયા વર્ષે 20.31 કરોડ રૂપિયાની આવક થઈ હતી. વર્ષ 2024 કરતાં વર્ષ 2025માં 14 લાખ રૂપિયાનો વધારો થયો છે. આ ઉનાળુ વેકેશનમાં rajkot, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી લોકો હરવા ફરવા માટે એસટી બસમાં મુસાફરી કરી હતી, જેમાં ahmedabad, વડોદરા, સુરત, દ્વારકા, સોમનાથ, bhavnagar, ભુજ અને અમરેલી રૂટ પર મુસાફરોની સંખ્યા વધુ જોવા મળી. rajkot એસટી વિભાગની દૈનિક આવક પણ રૂપિયા 60 લાખથી વધી રૂપિયા 70 લાખ થઈ ગઈ. rajkot એસટી વિભાગની દૈનિક આવકમાં 10 લાખનો વધારો થયો.
ahmedabadમાં આફત સમયે પહોંચી વળવા એજન્સીઓ દ્વારા ખાસ કવાયત.
ahmedabadમાં મલ્ટી એજન્સીઓ દ્વારા એચએડીઆર કવાયત યોજવામાં આવી. સાબરમતી નહેર પર ખાસ કવાયત યોજાઈ. કુદરતી આફત સમયે પહોંચી વળવા એજન્સીઓ દ્વારા ખાસ કવાયત યોજાઈ. એનડીઆરએફ, એસડીઆરએફ, પોલીસ, એનસીસી અને સિવિલ ડિફેન્સે સંયુક્ત અભ્યાસ કર્યો. પૂર જેવી પરિસ્થિતિમાં એકબીજાને કઈ રીતે સહયોગ આપવો તેને લઈને માર્ગદર્શન અપાયું. આપત્તિ સમયે કામકાજ સરળ, ઝડપી બને તેવા પ્રયત્નો કરાયા. દરેક એજન્સીઓ અને અન્ય એજન્સીઓને કાર્યપદ્ધતિ અને સાધનોથી માહિતગાર કરાયા. એનડીઆરએફ દ્વારા બચાવ કામગીરી અને ઊંડા પાણીથી બચાવ કામગીરી યોજાઈ. આર્મી એન્જિનિયરિંગ દ્વારા દોરડાથી સ્થળાંતર, ડ્રોનથી આવશ્યક ચીજ વસ્તુઓ પહોંચાડવી, સેના દ્વારા રાહત શિબિર અને સ્થળાંતર કવાયત યોજાઈ. દરેક એજન્સીઓના સાધનોનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું. બચાવ બોટ, દોરડા લોન્ચર, પાણીની અંદર ડાઇવિંગ કીટ, હવાઈ ડિલિવરી સિસ્ટમનું પ્રદર્શન યોજાયું.
ahmedabadમાં રોંગ સાઈડના રાજાઓ નહીં સુધરે, સાંભળો ગળે ન ઉતરે તેવા બહાના.
નહીં, પણ થોડું ઝડપી નીકળી જવાય, પણ ઝડપની સજા મોતની સજા છે, એને ધ્યાનમાં રાખીને આપણે સીધું જ જવું જોઈએ, શોર્ટકટ ના લેવો જોઈએ.
મારે કામ હતું ને એટલે ગઈ હતી, પાછી આવી ગઈ. મને ખબર નથી, હું ફર્સ્ટ ટાઈમ આવી છું ને એટલે.
સાઈડ ક્યાં છે? અહીંથી તો આ રસ્તો તો લઈ શકે ને, કારણ કે અમે ઉપર નથી જતા એટલા માટે.
આ રોંગ સાઈડ છે, આપ આવી રહ્યા છો, સામેથી વાહનો આવતા હોય.
હા, તો અહીંયા કઈ છે? અહીંયા સિમ્બોલ કે એવું કઈ છે?
નહીં, આપના જીવને જોખમ થાય ને.
હા, જીમને તો જોખમ થાય, પણ અમને ખ્યાલ નહોતો.
સાંભળ્યા તમે ગળે ન ઉતરે તેવા રોંગ સાઈડ રાજુઓના બહાના? બહાનેબાજ અમદાવાદવાસીઓએ નહીં સુધરવાના જાણે સોગંદ લીધા છે. આ લોકોને નથી જીવની ચિંતા, અન્ય લોકોની પરવા કે નથી પરિવારની ફિકર. બસ આ રોંગ સાઈડના રાજાઓને તો ઝડપથી પહોંચવું છે. 24 કલાક વાહનોની અવરજવરથી ધમધમતા એસજી હાઈવે પર હવે અકસ્માતનો હાઈવે બની ગયો છે. તેમ છતાં પણ વાહન ચાલકોની શાન ઠેકાણે નથી આવી. ક્યાંક બેદરકારી તો ક્યાંક સમય બચાવવા કે શોર્ટકટ અપનાવવામાં પોતાની સાથે બીજાના જીવને પણ જોખમમાં મૂકી રહ્યા છે. સતત વાહનોની અવરજવર છતાં કેટલાક લોકો રોંગ સાઈડમાં વાહન ચલાવી રહ્યા છે. વાહન ચાલકોને સવાલ કરતા અવનવા બહાના આપી રહ્યા છે. એવા એવા બહાના આપી રહ્યા છે કે ગળે પણ ન ઉતરે. હસી હસીને લોથપોથ થઈ જશો. એસજી હાઈવે પર બનેલા ઓવરબ્રિજ પર ઉતરતા અનેક એવા રસ્તાઓ છે કે જ્યાં યુટર્ન લેવો જોખમી છે અને આ માટેના સાઇનબોર્ડ પણ વહીવટીતંત્ર દ્વારા લગાવવામાં આવ્યા છે. તેમ છતાં બેદરકાર લોકો, વાહન ચાલકો રોંગ સાઈડમાં યુટર્ન લેતા કેમેરામાં કેદ થયા હતા.
સુરતથી પકડાયું 200 કરોડનું સાયબર કૌભાંડ.
સુરતમાંથી દેશવ્યાપી 200 કરોડનું સાયબર કૌભાંડ પકડાયું છે. ઉધના પોલીસે સાયબર ક્રાઇમનું ઓનલાઈન ચીટિંગનું દેશવ્યાપી મોટું રેકેટ ઝડપી પાડ્યું. બે આરોપીઓની ઉધના પોલીસે ધરપકડ કરી છે. વાહન ચેકિંગ દરમિયાન બંને આરોપીઓને પોલીસે ઝડપ્યા. 100 જેટલા બેંક ખાતામાંથી 35 લોકો સામે સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાઈ. તમામ મોટાભાગના સુરતના રહેવાસી છે. સમગ્ર રેકેટમાં સુરતના બે માસ્ટરમાઇન્ડનો સમાવેશ છે. રેકેટના તાર વિદેશના ક્યુબામાં જોડાયેલા હોવાનું બહાર આવ્યું. માત્ર 6 મહિનામાં 200 કરોડના બેંક ખાતાઓમાં કરોડોના ટ્રાન્ઝેક્શન કર્યા. લેપટોપમાંથી મળેલા ડેટાના આધારે 100 કરંટ બેંકોના ખાતાઓ મળી આવ્યા, જે તમામ બેંક ખાતાઓ સુરતની બેંકના છે. ક્યુબામાં કરંટ બેંક ખાતાની વિગતો રેઝર એક્સ એપ્લિકેશનથી મોકલવામાં આવતી હતી. ઝડપાયેલા બંને શખ્સો 6 મહિનામાં 10 લાખ યુએસડીટીથી 8.56 કરોડની કમાણી કરી છે.
ahmedabad નું ચંડોળા તળાવ કાંકરિયાને પણ ટક્કર મારે તેવું બનશે. તળાવ ઊંડું કરવાનું કામ શરૂ.
100થી વધુ ડમ્પર, 30થી વધુ જેસીબી, 300થી વધુ લોકો ahmedabad ના ચંડોળા તળાવની શાન ફરી પરત લાવવા કામે લાગ્યા. ahmedabad ના સૌથી મોટા ચંડોળા તળાવ પરના 12,000 જેટલા નાના મોટા કાચા પાકા દબાણો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવ્યા. હવે મકાનોના કાટમાળને હટાવવા માટે અને તળાવનું ડેવલપમેન્ટ કરવાનું હોવાથી ઊંડું કરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 30 જેસીબી મશીન, 100 ટ્રક વાહન તથા હિટાચી મશીન ઉપયોગ કરીને રોજનો 2000 ટનથી વધુ કાટમાળ હટાવવામાં આવી રહ્યો છે. તળાવને ખોદી માટી કાઢવામાં આવી રહી છે. ચંડોળા તળાવ જે એક સમયે ચારે તરફથી મકાનો અને ઝૂંપડાઓથી ઘેરાયેલું હતું, જે આજે ખુલ્લું જોવા મળી રહ્યું છે.
અને ચંડોળા તળાવમાં ટ્રક અને જેસીબી મશીનો કાટમાળ હટાવવાની કામગીરીમાં કાર્યરત છે. ચંડોળા તળાવમાંથી બાંધકામો દૂર થયા બાદનો ડ્રોન વિડીયો જોવા મળ્યો, જેમાં સંપૂર્ણપણે તળાવ દબાણ મુક્ત અને ખુલ્લું દેખાયું. બીજી તરફ પ્રથમ તબક્કામાં જે બાંધકામ તોડવામાં આવ્યા હતા ત્યાં કાટમાળ હટાવી તળાવને ઊંડું કરવાની કામગીરી ચાલી રહી છે. તળાવનો અમુક ભાગ અંદાજે ઊંડો ખાડો કરી આશરે 900 ઘન મીટર માટી બહાર કાઢવામાં આવી છે. ચંડોળા તળાવના ભાગને ઊંડો કરી અને માટી બહાર કાઢવામાં આવે છે. તેને મ્યુનિસિપલ કોર્પોરેશનના ગાર્ડન વિભાગના ઘનિષ્ઠ વર્ગીકરણ પ્રોજેક્ટ અંતર્ગત ગ્યાસપુર ખાતે ઉપયોગમાં લેવામાં આવશે. જ્યારે દબાણ દૂર કર્યા બાદ નીકળેલા કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન વેસ્ટને એએમસીના સીએનડી વિભાગ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે વેસ્ટમાંથી જુદી જુદી પ્રોડક્ટ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવશે. ચંડોળા તળાવમાં આશરે 11 લાખ ચોરસ મીટર વિસ્તારમાં પાણીનો સંગ્રહ થવાથી આસપાસના વિસ્તારમાં ભૂગર્ભ જળનું સ્તર ઊંચું આવશે. આપણું ahmedabad શહેર વધુ સ્વચ્છ, આરોગ્યપ્રદ, સલામત, હરિયાળું અને સુંદર બનશે.
ભીલ પ્રદેશને લઈ આદિવાસી સમાજની મળી બેઠક.
આદિવાસી સમાજે ફરી એકવાર અલગ ભીલ પ્રદેશની માંગ કરી છે, જેને લઈને સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આદિવાસી સમાજની બેઠક મળી હતી. નાની નરોલી ગામ ખાતે દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજના આગેવાનોની બેઠક મળી હતી. સંયુક્ત આદિવાસી સમાજના મોરચા દ્વારા બેઠક યોજાઈ, જેમાં આદિવાસી સમાજ સાથે અન્યાય થતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. અલગ ભીલ પ્રદેશ માટે આગામી દિવસોમાં કઈ રીતે લડત લડવી એ બાબતે રણનીતિ ઘડી હતી. બેઠકમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાજર આગેવાનોએ જણાવ્યું કે દિન પ્રતિદિન આદિવાસી સમાજ પર અત્યાચાર થઈ રહ્યો છે. વિકાસના નામે આદિવાસી સમાજનો વિનાશ થઈ રહ્યો છે. આદિવાસીઓની જમીન હડપી લેવામાં આવી છે, જેથી અલગ ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે. આ બેઠકમાં ડોક્ટર પ્રફુલ વસાવા, રાજ વસાવા, ઉત્તમ વસાવા, દિલીપ વસાવા સહિત દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજના અલગ અલગ સંગઠનના આગેવાનો અને આદિવાસી સમાજના યુવકો હાજર રહ્યા હતા.
કડીમાં ગંદકીથી ખદબદતું ગાયકવાડ વખતનું તળાવ.
કડી વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થતાં જ કડીનું ગાયકવાડ વખતનું તળાવ ચર્ચામાં આવ્યું છે. કડીમાં અનેક નેતાઓ બદલાઈ ગયા, અનેક સરકાર બદલાઈ ગઈ, પરંતુ નથી બદલાઈ તો કડીના તળાવની સુરત. કડીના જાસલપુર રોડ વિસ્તારમાં આવેલ તળાવની તંત્રએ આજ દિન સુધી સફાઈ કરાવી નથી. તળાવની ગંદકી દૂર કરવાની જગ્યાએ ગટરના પાણી ઠલવાય છે, એટલે તળાવ શોધવું હોય તો બિલોરી કાચ લઈને નીકળવું પડે. તળાવ હવે ગટર બની ગયું છે. ગંદકીના સામ્રાજ્યના કારણે અહીં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, જેથી લોકોમાં રોષ ફેલાયો છે. જાસલપુર રોડ વિસ્તારમાં મતદારોએ તંત્ર સામે ભારોભાર રોષ વ્યક્ત કર્યો. આ તળાવ સહિત વિસ્તારને સાફ કરવા અને સ્વચ્છ રાખવા સ્થાનિક મતદારો માંગ કરી રહ્યા છે.
વડોદરાવાસીઓ રોડ પર નીકળો તો વીમો સાથે લઈને નીકળજો. 15 દિવસ પહેલા બનેલા રોડ પર ભૂવો પડ્યો.
વડોદરાવાસીઓ, હવે તમારા શહેરના રોડ પર નીકળો તો તમારા મોતની ગેરંટી છે, કેમ કે વડોદરાના રસ્તા પર વાહન લઈને નીકળવું મોતના મુખમાં જવા સમાન છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે વડોદરાના રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટરો દ્વારા એટલો મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કે રોડ બન્યાના 15 દિવસમાં રોડ પર ભૂવા પડવા લાગે છે. વગર ચોમાસે રોડ પર ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. એમાં પણ શહેરના કારેલીબાગ વિસ્તારમાં તો 15 દિવસ પહેલા જ રોડ બન્યો હતો, ત્યાં જ ભ્રષ્ટાચારનો ભૂવો પડતા તંત્રની પોલ ખુલી ગઈ. ભૂવો પડ્યા પછી અધિકારીઓએ બેરિકેટિંગ કરી સંતોષ માન્યો. 12 કલાક ઉપર સમય થયો હોવા છતાં કામગીરી ન કરાતા સ્થાનિકોએ ભૂવામાં ઉતરી વિરોધ કર્યો.
જામખંભાળિયામાં નદી આસપાસના દબાણો હટાવાયા.
દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયામાં ફરી તંત્રએ બુલડોઝરવાળી કરી છે. જામખંભાળિયાની તેલ નદી અને ઘી નદીના કિનારે ભૂમાફિયાઓએ ગેરકાયદેસર દબાણો ખડકી દીધા હતા. 100 જેટલા મકાનો બનાવી રહેતા હતા. સરકારી જમીન પચાવી પાડી હતી. આ અંગે પાલિકાએ દબાણકર્તાઓને નોટિસ ફટકારી મકાનો સ્વયંભૂ ખાલી કરવા માટે સૂચના આપી હતી. આમ છતાં દબાણો નહીં હટાવાતા સવારથી જ પાલિકાની ટીમ બુલડોઝર, ડમ્પર સહિતના સાધનો સાથે પહોંચી ગઈ હતી. તેલ નદી આસપાસના વિસ્તારમાં ઓપરેશન ક્લીન શરૂ કરાયું. સરકારી જગ્યા પરના ગેરકાયદેસર બાંધકામો તેમજ દબાણો દૂર કરાયા. 100 જેટલા દબાણ હટાવ્યા. નદીની આસપાસ ખડકાયેલા રહેણાંક મકાન, દુકાનો પર બુલડોઝર ફર્યું. તંત્રની કાર્યવાહીથી દબાણકારોમાં ફફડાટ ફેલાયો.
પેટા ચૂંટણી માટે વિસાવદરથી ગોપાલ ઇટાલિયાએ ફોર્મ ભર્યું. કેજરીવાલે ફેંક્યો પડકાર, ભાજપ ગોપાલ ઇટાલિયાને ખરીદી બતાવે.
19 જૂને યોજાનાર વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ ઝંપલાવ્યું છે. વિસાવદરમાં અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની હાજરીમાં વિશાળ જન આશીર્વાદ યાત્રા યોજી હતી. આપની જન આશીર્વાદ યાત્રામાં મોટી સંખ્યામાં લોકોની ભીડ ઉમટી છે. રેલી બાદ ગોપાલ ઇટાલિયા ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચ્યા હતા. વિસાવદર પ્રાંત કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભર્યું. યાત્રામાં અરવિંદ કેજરીવાલે વિસાવદરવાસીઓને સંબોધ્યા હતા. જન આશીર્વાદ યાત્રામાં અરવિંદ કેજરીવાલે ભાજપને ખુલ્લો પડકાર ફેંકતા કહ્યું કે ગોપાલ ઇટાલિયાને ખરીદીને બતાવો, કેજરીવાલ રાજકારણ છોડી દેશે. તો કોંગ્રેસને પણ આડે હાથ લેતા કહ્યું કે congress પણ એક નંબરની દગાબાજ છે. congress ભાજપની નોકરી કરે છે અને ભાજપના ખિસ્સામાં બેઠેલી છે.
ચોમાસાના વિલંબ વચ્ચે 7 દિવસ વરસાદની આગાહી.
ગુજરાતમાં ચોમાસું જૂનના અંતમાં આવી શકે તેવી સંભાવના છે, જે દરમિયાન ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડતો રહેશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે વરસાદનું જોર ઘટશે, પણ આગામી 7 દિવસ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે. પવનની ગતિ 30થી 40 કિલોમીટરની રહી શકે. સાથે જ માછીમારોને 1 જૂન સુધી દરિયો ન ખેડવા સૂચના આપી છે. હાલ અપર એર સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદ રહેશે. ahmedabad અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહી શકે. ahmedabadમાં તાપમાન 39 ડિગ્રી રહેવાની શક્યતા છે.
जो 7 दिन है, इसमें जो वेदर रहेगा लाइट टू मॉडरेट रेन रहेगा आइसोलेटेड जगह में। मेनली साउदर्न डिस्ट्रिक्ट का जो गुजरात रीजन के दक्षिणी क्षेत्रों का जो डिस्ट्रिक्ट है, जो नॉर्थ गुजरात, उत्तर गुजरात की जो पूर्व क्षेत्र डिस्ट्रिक्ट है, इसमें आइसोलेटेड जगह में लाइट टू मॉडरेट रेन रहेगी। और जो सौराष्ट्र कच्छ की भी साउदर्न डिस्ट्रिक्ट जो डिस्ट्रिक्ट है, उसमें लाइट टू मॉडरेट रेन रहेगी।
જિગીશા પટેલ બંને ગજેરાએ ખોડલધામના ચેરમેન નરેશ પટેલ પાસે માંગી ખંડણી. ઓડિયો ક્લિપ વાયરલ થતા ખળભળાટ.
પાટીદાર આગેવાનો અને નેતાઓને ફસાવાના, બ્લેકમેલ કરવાના અને પછી લાખો રૂપિયા પડાવવાના, શું ખરેખર આવું થઈ રહ્યું છે? આ સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કેમ કે પાટીદાર મહિલા અગ્રણી જિગીશા પટેલ તથા યુટ્યુબર બન્ની ગજેરા ઉર્ફે ભાવિન ગજેરાની એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ, જેણે ખળભળાટ મચાવી દીધો. ઓડિયો ક્લિપમાં ખોડલધામના ચેરમેન નરેશ પટેલને ફસાવવા માટે કોઈ ષડયંત્ર રચાઈ રહ્યું હોવાનું જણાઈ રહ્યું છે. બંને કોઈ વિડીયો ક્લિપના માધ્યમથી નરેશ પટેલને બ્લેકમેલ કરવાની વેતરણમાં હોય તેવું સંવાદ પરથી લાગી રહ્યું છે. છેલ્લે એવો પણ ઉલ્લેખ છે કે રોકડા મળે તો રોકડા લઈ લેવાય, નહીંતર પ્રોપર્ટી લખાવી લેવાય. જો કે આ ઓડિયો ક્લિપ સાચી છે કે બનાવટી તે અંગે News18 Gujarati કોઈ પુષ્ટિ કરતું નથી, પરંતુ હાલ આ ક્લિપ વાયરલ થઈ રહી છે.
તું છે ને નરેશભાઈની ઓફિસે એક ખાલી સીડી મોકલ.
હા. હમ હમ હમ.
બરાબર, એની અંદર એક ચિઠ્ઠી રાખી દે.
બરોબર.
ટાઈપ કરેલી. ટાઈપ કરેલી હો, પોતાની જાતે લખેલી નહીં.
બરોબર. હા, ટાઈપ કરેલી જે પછી પ્રિન્ટ કાઢેલી.
હા, પ્રિન્ટ કાઢેલી.
હા હા હા.
કે આ વખતે કોરી છે,
હા હા.
નેક્સ્ટ ટાઈમ વિડીયો સાથે મોકલીશ. અમે લઈએ, તમે જે કઈ આપવાના હોય અત્યારે, પછી કઈ નહીં. બધા પાસે જો હાવ કેવાય ને સમાજના નામે ભેગું કરેલું ઘણું પડ્યું.
હમ હમ
ખોટું કરે ને એનું ખોટું કરવામાં કઈ વાંધો જ નથી.
હમ હમ. હા, એ વાત સાચી છે, એ વાત ખોટી નથી. મને તે દી એમાં એવું હે બેન, આની પેલા જે મેં એનું આ 2 લાખ વાળું કામ કર્યું ને, તો એ મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને બેંકમાં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દેવું ને.
બરાબર. હા, નોકરી બોકરી નહીં, એને કે બેંક નો એકાદો ચેક, એકાદો ચેરમેન બનાવી દે ને મને બેંક.
તો પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપરિયાએ નરેશ પટેલને બદનામ કરવાનું ષડયંત્ર ગણાવ્યું.
નરેશભાઈનું, ખોડલધામને અને પટેલ સમાજને નુકસાન થાય તે રીતે આ આખો પ્રકરણ ઊભું કરવામાં આવેલું છે.
અમરેલી જિલ્લામાં ભાજપના નેતાઓએ જ પોલીસ સામે માંડ્યો છે મોરચો. દારૂ, રેતી અને હપ્તાનો ખેલ.
અમરેલી ભાજપના નેતાઓ અને પોલીસ સામસામે આવી ગયા. સ્થાનિક ભાજપના નેતાઓ જ પોલીસ સામે મોરચો માંડ્યો. અમરેલી જિલ્લામાં જિલ્લા પંચાયતના સભ્ય અને ભાજપ નેતા વિપુલ દુધાતે ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચાલતા હોવાની ફરિયાદ કરી હતી. ઉપરાંત ભાજપના નેતા દ્વારા રેતી ખનન અને દારૂના દૂષણોને લઈ ફરિયાદ કરતા પોલીસ લાજવાને બદલે ગાજી હતી. અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાત ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરી પહેલા દારૂડિયાને દારૂ પીવાની ના પાડો અને ભાજપમાં શું શું ચાલે છે તેવા આક્ષેપો કરતા હવે ભાજપના નેતાઓએ પોલીસ સામે મોરચો માંડ્યો છે. ભાજપના નેતા દિલીપ સંઘાણી અને પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા વિપુલ દુધાતના સમર્થનમાં આવ્યા. પોલીસને આડે હાથ લીધી હતી. દિલીપ સંઘાણીએ કહ્યું કે અમારા નેતા સાચા છે, તો કાછડિયાએ પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
કે દારૂબંધી વાત કરવાના બદલે, દારૂ વેચવાવાળાને બંધ કરવાના બદલે દારૂ પીવાવાળાને બંધ કરાવો ને. આ એસપીનો જવાબ લેશ માત્ર વ્યાજબી ન કહેવાય. કાયદાના રક્ષક કાયદાનું ભક્ષણ થાય, વેપાર બીજા કરે, એની મલાઈ પોતાએ ખાય, એ પરિસ્થિતિમાં પોતાની મલાઈ ઝૂંટવાતી હોય એટલે આવો જવાબ આપે, એ પણ વ્યાજબી ન કહેવાય.
હું ખુલ્લેઆમ એસપીને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે. બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ ચલાવે છે, નહીં કે તમારી જેમ રેતીના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એશો આરામ કરો છો એવું નથી.